કઈ નાતના માનવીઓ, પિલવઈના રબારીઓ, આ પટેલે જગન આદર્યો કે હું કરીએ તો ગોગાને સારું લાગે, મારા ગોમખેડાને સારું લાગે, આવનાર મહેમાનને સારું લાગે. આવા ભાવથી આ જગન આદર્યો છે. મારી નાથ ગંગાની દેવીઓના નૂતરા મિલ્યા છે. આ જગા ઉપર દરેક દેવના રતિ રતિ આશીર્વાદ પડેલા છે. એ આ પટેલની પેઢીમાં વાપરવો પડશે. હું કરમશી લખમણની માતા બોલું છું. ભાઈ, કર્યા વિના કોઈ દાડો કશું થતું નથી, પણ આના કરતા હવાયું મારો ભગવાન રચના રચાવશે. તમારું મન છે, તમારું આચન છે, એટલે મારો ભગવાન એમાં કોઈ દાડો પાછી પોની નિરાખાય. હું ગણે ભગતની માતા બોલું છું. એ મારી આખી એ નાથ ગંગાને મજા, અઢારે આલમને મજા. આ મારા ગોગાના મોતીઓથી મુગા મહેમાનો, મારા દેવના ભગવાન દરેકનું આયા જેનું પરમણ રાખશે. એ હું ગણે ભગતની માતા બોલું છું ભાઈ. એ આખી સભાને મજા ભાઈ.
જય જય માં.